ખેડબ્રહ્મા તાલુકામાં ઉતરાયણના ગણતરીના કલાકો બાકી છે ત્યારે ખેડબ્રહ્મા શહેરમાં બજારોમાં પતંગ દોરીના રસિયાઓની દુકાન પર ભારે ભીડ જોવા મળે છે. તેમજ બજારોમાં એક કપાઈ દોરીના કાચા કોકડા ગ્રામ્ય વિસ્તારોના પતંગ દોરીના રસિયાઓ પાઈ રહ્યા છે. તેમજ આકાશમાં રંગબેરંગી વાતાવરણ છવાયું. ઉત્તરાયણનો પર્વ તહેવાર આનંદ ઉલ્લાસનો દિવસ છે. નાના ભૂલકાઓ માટે સાવધાની રાખવાની જરૂર છે. પતંગ ચગાવતી વખતે છત પરથી કોઈ પણ અણબનાવ ન બને તે માટે માતા પિતાને સજાગ રહેવાની જરૂર છે. પક્ષીઓ પણ ઘાયલ ન થાય તે માટે ખાસ તકેદારી રાખવી. દોરીથી હાથ ઉઘાડ્યા ન કપાય તે માટે મોજા તેમજ ગળામાં મફલર તકેદારી રાખવાની જરૂરી. આનંદ ઉલ્લાસનો દિવસ કોઈ અકસ્માત ન થાય તે માટે ખાસ તકેદારી રાખવી. અત્યારે તો પતંગમાં બજારમાં પતંગ દોરી, ફિરકી, પીપોડા એક જ દિવસ બાકી છે ત્યારે બજારોમાં દેખાઈ રહ્યા છે. ઉત્તરાયણનો આનંદનો દિવસ છે પણ તકેદારી રાખવાની પણ જરૂરી છે. India twenty four news reporter Jayesh Thakor સાથે શૈલેષ પટેલ, સાબરકાંઠા બ્યુરો ચીફ.